નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોમાં. કે મિત્રો, આજે આપણે વાત કરીશું કે ગુજરાતના લોકલાડીલા એવા કે જગદીશ ઠાકોરની લાઈફસ્ટાઈલ અને તેમનું મૃત્યુ કેવી રીતના થયું અને ક્યાં થયું હતું તે આપણે આજે આ વિડીયામાં જાણીશું. તો તમે અમારી ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તો જગદીશ ઠાકોરનો જન્મ ક્યાં થયો હતો? તો બનાસકાંઠામાં આવેલા બલાસર ગામમાં જગદીશ ઠાકોરનો જન્મ થયો હતો. જગદીશ ઠાકોરને નાનપણથી જ ગીતો ગાવાનો અને એક્ટિંગ કરવાનો ખૂબ જ શોખ હતો. જગદીશ ઠાકોરે પિક્ચરો અને ગીતો અને વિડીયો બનાવવાનું શરૂ કર્યું તે પહેલાં તેમના લગ્ન થઈ ગયેલા હતા અને જગદીશ ઠાકોરની પત્નીનું નામ આશાબેન હતું અને તેમને એક દીકરો અને દીકરી હતી. અને જગદીશ ઠાકોરના દીકરાનું નામ મિતિશ ઠાકોર અને દીકરીનું નામ હિરલ ઠાકોર હતું. અને મિત્રો, જગદીશ ઠાકોરની લાઈફ ખૂબ જ સારી ચાલી રહી હતી. અને મિત્રો, કહેવાય છે કે નસીબમાં લખાયું હોય તે તો થતું જ હોય છે. અને મિત્રો, જગદીશ ઠાકોર ત્યારે તે અમદાવાદમાં રહેતા હતા અને જગદીશ ઠાકોર 15મી ઓગસ્ટે તેમના ગામડે બલાસર જવા નીકળ્યા હતા ત્યારે તેઓ એક હોટલમાં રોકાયા હતા. અને મિત્રો, તે હોટલમાં રોકાતા જ જગદીશ ઠાકોરને એક ઉલટી થઈ ત્યારે તેઓને એક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેઓને મૃત્યુ જાહેર કર્યા હતા. અને મિત્રો, આ વાત લોકોને પસંદ નથી એટલે લોકોએ જગદીશ ઠાકોરનું પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. ત્યારે પોસ્ટમોર્ટમમાં પણ રિપોર્ટ સારા અને એવા કે જે તેમને હાર્ટ એટેક આવેલું છે તેવા જ આવ્યા હતા. અને મિત્રો, જગદીશ ઠાકોરના અંતિમ સંસ્કાર તેમના ગામમાં બલાસર ગામમાં કરવામાં આવ્યા હતા. અને મિત્રો, કહેવાય છે ને કે જગદીશ ઠાકોર પિક્ચરોનો એક હીરો તરીકે જાણીતા હતા અને જગદીશ ઠાકોર લોકોના દિલમાં હજુ સુધી રાજ કરે છે. મિત્રો, કહેવાય છે ને કે કલાકારો ક્યારેય મરતા નથી અને લોકોના દિલમાં જગદીશ ઠાકોર હજુ સુધી રાજ કરી રહ્યા છે. અને મિત્રો, જગદીશ ઠાકોરનું મૃત્યુ આ કારણે થયું હતું. તો મિત્રો, તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો છે તે તમે કોમેન્ટમાં લખજો. જય માતાજી.